પહેલો ઘા ગુજરાત કોંગ્રેસનો, પણ એ ઘા જઈને વાગવાનો ક્યાં છે? આ ઘા આઘાત સ્વરૂપે આવ્યો છે કે ઉજવણીના સ્વરૂપે ગુજરાત કોંગ્રેસ એને સ્વીકારે છે? ગુજરાત કોંગ્રેસ શું નવા ચક્રવ્યૂહમાં ફસાઈ છે કે એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહી છે? ખુશ કોંગ્રેસના નેતાઓ થવાના છે કે ભારતીય જનતા પાર્ટીના? શું ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો ફરીથી શરૂ થાય એવી સંભાવનાઓ છે? ગુજરાતની રાજનીતિમાં કોંગ્રેસને લગતા સૌથી મોટા સમાચાર વિશે શરૂઆતમાં કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આમ તો આ સમાચાર સૌથી પહેલા લઈએ કે સૌથી છેલ્લા, ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓ કે નેતાઓ માટે નવા નથી. નવા એટલે નથી કેમ કે એક પછી એક જગ્યાએ પેલો આમ 5-7 માણસો ફિક્સ છે અને એ જ લોકો સતત સંગીત ખુરશીની જેમ બધું આમ રમ્યા કરે છે ગોળ ગોળ, કાં તો એક રેસમાં દોડ્યા કરે છે. આ જીતે કે આ જીતે, ચહેરાઓ બદલાતા નથી. એ ગુજરાત કોંગ્રેસની તાસીર તસવીર બધું થઈ ગઈ છે. જગદીશ ઠાકોરને જ્યારે મૂકવામાં આવ્યા ત્યારે એવું કહેવાયું કે ગુજરાત કોંગ્રેસ ચલો માંડ કોઈ ચહેરો બદલવાનો પ્રયત્ન કર્યો, પણ છેલ્લા 20-22 વર્ષથી પેટર્ન જોશો તમે તો મોટા ભાગે એકના એક માણસો કે એકના એક પરિવારો એની આજુબાજુ રહ્યા છે ચર્ચામાં. અર્જુન મોઢવાડિયા એ નેતા ખૂબ જૂના નેતા, જૂના જોગી, પણ છતાંય પેલું પરંપરાગત રીતે કંઈ મુખ્યમંત્રીના પરિવારમાંથી આવે છે એ રીતે એમને નહોતા જોવામાં આવ્યા. પ્રશ્ન બે બાજુના છે. એક તો ગુજરાત કોંગ્રેસ જ્યારે નવા ચહેરાઓ પર ભરોસો કરે છે ત્યારે શું એ ચહેરાઓ સતત ટકીને રહે છે? ભરતસિંહ સોલંકી કે એમના પરિવારની આસપાસ, એટલે અમિત ચાવડા પણ ઈશ્વરસિંહ ચાવડાના પૌત્ર છે અને એટલે જ એ રીતે જોઈએ તો એક જ પરિવારની આજુબાજુ કોંગ્રેસ વર્ષોથી એ પેઢીઓ પર જ ભરોસો શું કામ કરતી આવી છે? જવાબ એ રહેશે કે કોંગ્રેસના મંચ પર બેઠેલા તમે નેતાઓ જોશો તો એ પેઢીઓથી રહેલા નેતાઓ તો ટક્યા છે ત્યાં, બાકીના નેતાઓ ટકી ક્યાં શક્યા છે? આ વખતે સંભાવનાઓ હતી કે લાલજી દેસાઈ કે પછી જિગ્નેશ મેવાણી એમાંથી કોઈ એક ચહેરો આવી શકે છે. પાટીદાર નેતાઓને અપેક્ષા હતી કે ભાઈ પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મર આ પણ નેતાઓ છે, એમનો પણ વારો આવવો જોઈએ. સવાલ એ રહ્યો, પરેશ ધાનાણીને જે તે સમયે વિપક્ષના નેતા બનાવાયા ખરા 17 પછીના આંદોલનમાં, પણ એના પછી પાટીદારો પર કોંગ્રેસને આશા કેમ નથી દેખાતી? જવાબ બહુ સ્પષ્ટ છે કે પાટીદારોને પણ કોંગ્રેસમાં આશા ક્યાં દેખાય છે? આ સંબંધો બહુ જ પરસ્પર છે. શું કામ આજે પણ ઠાકોર સમાજ કોંગ્રેસ માટે વફાદાર છે? તો એનો જવાબ બહુ સરળ છે કે કોંગ્રેસ પણ ઠાકોર સમાજ માટે વફાદાર રહે છે. શું કામ દલિત કે આદિવાસી આજે પણ કોંગ્રેસની સાથે રહે છે કે એમને વોટ આપે છે? તો જવાબ બહુ સ્પષ્ટ છે કે કોંગ્રેસ પણ આદિવાસીને વફાદાર રહી છે ખાસા બધા દ્રષ્ટિકોણથી, રાજકીય નેતૃત્વ આપવાના દ્રષ્ટિકોણથી. અને એટલા જ માટે કોંગ્રેસે પસંદ કર્યું છે કે નવું લેવા જતા જૂનું નથી ગુમાવવું, જે છે એને ટકાવી રાખીશું. કોળી સમાજે પણ પ્રયત્ન કર્યો હતો કે ભાઈ અમારી પણ આટલી વિશાળ વસ્તી છે. એક સમયે કોળી સમાજનું નેતૃત્વ કરતા અને ખૂબ બહોળી વોટ બેંક ધરાવતા કુંવરજી બાવળિયા પણ અહીંયા હતા. એક સમય હતો કે જ્યારે મોટા ભાગના સમાજના નેતાઓ કોંગ્રેસની પાસે રહેતા. હાલ સ્થિતિ એવી છે કે ધર્મ સત્તા ભારતીય જનતા પાર્ટીની સાથે છે અથવા એમના ખોળામાં છે અથવા ચરણોમાં છે, તમે જે પણ કહી શકો એ.
આર્થિક સત્તા, અર્થતંત્ર પણ ભારતીય જનતા પાર્ટીના ખાસા બધા પક્ષમાં છે અને એટલે જ આ બે સત્તા હોય ત્યારે સમાજના નેતાઓ પણ બહુ સ્વાભાવિક રીતે સરળતાથી જતા હોય છે. એટલે જે જે સમાજના નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા હોવાથી બાકીની જગ્યાએ એટલું પ્રતિનિધિત્વ કોંગ્રેસને નથી મળી શક્યું. કોંગ્રેસ એના મૂળિયા ધીરે ધીરે તૂટી રહ્યા છે. એવું કહેવાતું કે કોંગ્રેસને મૂળ સોતી ઉખડવી એટલી ઉખેડી દેવી એ એટલું શક્ય નથી, પણ મૂળ સોતી જો કોઈ ઉખડી શકે તો એ કોંગ્રેસ સાબિત થઈ શકે એવું એમણે 2022માં સાબિત કર્યું. પણ એના પછી જે રિવાઇવનો પ્રયત્ન છે, ફરીથી પુનર્જીવનનો પ્રયત્ન છે, એ પણ કોંગ્રેસ જ કરી શકે છે. કોંગ્રેસ કદાચ દેશનો સૌથી જૂનો અને દેશની આઝાદી માટેનો મહત્વનો પક્ષ રહ્યો હોવાથી કોંગ્રેસે વારંવાર સાબિત કર્યું છે કે કોંગ્રેસને ખતમ નથી કરી શકાતી. તમે ગમે તેટલા પ્રયત્ન કરો, શામ દામ દંડ ભેદ ગમે તે વાપરી દો, કોંગ્રેસ ખતમ નથી થતી. કોંગ્રેસ જ્યારે એવું લાગે બધાને કે સાવ ખતમ થઈ જશે ત્યારે અચાનક જ એ આળસ મરડીને બેઠી થાય છે, પણ પછી પાછી સૂઈ જાય છે. એ કોંગ્રેસની પેટર્ન છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ બન્યા છે. તુષાર ચૌધરી વિપક્ષ નેતા બન્યા છે. તુષાર ચૌધરી ખેડબ્રહ્મા બેઠકથી ચૂંટાઈને આવેલા કોંગ્રેસના ધારાસભ્ય છે, પણ એમની ઓળખાણ અમરસિંહ ચૌધરીના દીકરા તરીકેની પણ છે. દક્ષિણ ગુજરાતથી માંડીને ઉત્તર એટલે અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટા પર પ્રભુત્વ ધરાવી શકે છે જો એ પ્રયત્ન કરે તો. હાલ આદિવાસી સમાજના મુખ્ય ચહેરાઓ યુવાનોમાં જો કોઈ લોકપ્રિય હોય તો એ કોંગ્રેસમાંથી અનંત પટેલ અને આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા ઉભરીને સામે આવે છે. પણ એના પછી હકીકત એ છે કે સોશિયલ મીડિયાની લોકપ્રિયતા અને જમીન પર જઈને કામ કરવું, તો આ બંને નેતાઓ તો પોતાના વિધાનસભા ક્ષેત્રમાં અને વિધાનસભા ક્ષેત્રની બહાર પણ જ્યાં જ્યાં આદિવાસી મુદ્દાઓ આવે છે ત્યાં ખૂબ સક્રિય રીતે લડે છે. દલિત સમાજના મુદ્દાઓ આવે છે ત્યાં જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ લડે છે. પણ જ્યારે ઓલ ઓવર આખી પાર્ટીના મેનેજમેન્ટની વાત આવે છે ત્યારે પાર્ટીના હાઈકમાન્ડે આ લડાકુ આક્રમક ચહેરાઓને પસંદ નથી કર્યા. એમણે પસંદ નથી કર્યું અનંત પટેલને સંગઠનમાં મુખ્ય સ્થાન પર લાવવાનું, એમણે પસંદ નથી કર્યું જિગ્નેશ મેવાણીને મુખ્ય સ્થાન પર લાવવાનું, એમણે પસંદ નથી કર્યું ઓબીસી ચહેરા તરીકે મૂકવા હોય તો લાલજી દેસાઈને મૂકવાનું. મતલબ કોંગ્રેસે પોતાની જૂની પરંપરામાં ભરોસો કર્યો છે. કોંગ્રેસ ગમે તે નિર્ણય કરે, બંનેના પ્રોઝ એન્ડ કોન્સ હતા, ફાયદા અને ગેરફાયદા હતા. હવે આ ચહેરાઓ લગ્નના ઘોડા સાબિત થાય છે કે પછી રેસના ઘોડા, રેસમાં દોડવાનું આવે છે ત્યારે દોડી શકે છે કે કેમ? હકીકત એ છે કે અમુક માણસો છે કે જે આંદોલન કરવામાં અને લોકોની અંદર એ જનમાનસ પેદા કરવામાં વધારે આક્રમક રીતે કામ કરી શકે એવા હોય છે. અમુક લોકો સંગઠનમાં બહુ સરસ કામ કરી શકે એવા હોય છે. અમિત ચાવડા સંગઠનમાં ખૂબ સારું કામ કરી શકશે એવી અપેક્ષા છે, કેમ કે આણંદમાં આંકલાવ જેવી બેઠક આ વખતે તો ટકાવી રાખવી બહુ જ અઘરી હતી ને તોય આટલા વર્ષોથી સતત જીતતા આવ્યા છે. ખૂબ પ્રયત્ન પછી પણ એમને નથી હરાવી શક્યા. વિપક્ષના નેતા તરીકે પણ એમણે ખાસું એવું સારું કામ કર્યું છે. બીજું કે ભરતસિંહ સોલંકીની ખૂબ બધી નબળાઈઓ છે જે વારંવાર ચર્ચામાં આવે છે, અને જો એ નબળાઈઓ ન હોત તો ભરતસિંહ સોલંકી કદાચ ખૂબ સારા નેતા સાબિત થઈ શક્યા હોત કોંગ્રેસ માટે. પણ દરેક વ્યક્તિ પોતપોતાની નિયતિની સાથે આવતો હોય છે, એટલે ભરતસિંહ સોલંકી માટે પણ એ જ સાબિત થયું છે. અમિત ચાવડા એ નિયતિ ભાગ્ય કશું બદલી શકે છે પોતાનું કે પછી ગુજરાત કોંગ્રેસનું, એના પર પણ નજર રહેશે. નેતા શક્તિશાળી છે અને સમજુ પણ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે ગુજરાત કોંગ્રેસની ઇન્ટરનલ પોલિટિક્સ, એના પર નજર રહેશે. પાટીદાર નેતાઓએ મિટિંગ કરી હતી, કોળી સમાજના નેતાઓએ પણ મિટિંગ કરી હતી. દરેકે રાહુલ ગાંધી પાસે પાટીદાર નેતાઓએ તો સમય માંગ્યો હતો મળવાનો. મનહર પટેલ સહિતના નેતાઓ હતા કે જે ભેગા થયા હતા, એમને તો મળવાનો સમય પણ નથી મળી શક્યો. અને એટલે જ એ વોટને ની કોંગ્રેસને જરૂર છે કે કેમ, એ પણ બહુ મોટો પ્રશ્ન છે. જો કે આમ આદમી પાર્ટી ત્યાં બહુ જ મોટી મજબૂત પ્રતિસ્પર્ધી બનીને પાટીદાર વોટમાં ઉભરી રહી છે, કેમ કે ગોપાલ ઇટાલિયાની જીત પછી એમને પાટીદારોમાં એ આશાવાદ દેખાઈ રહ્યો છે. પણ જો કે એ જ પાટીદાર વોટ બેંકે એમને સુરતમાં ખૂબ પ્રયત્ન છતાં પણ નારાજ અને નિરાશ કર્યા હતા. ટકી શક્યા છે એ સૌરાષ્ટ્રમાં ટકી શક્યા છે. કોંગ્રેસે સૌરાષ્ટ્ર પર પણ બહુ જ આશા રાખી હોય એવું લાગતું નથી અને જો સૌરાષ્ટ્ર કોંગ્રેસની સાથે નથી રહેતું તો કોંગ્રેસ કઈ રીતે સરકાર બનાવવાનો પ્રયત્ન કરી રહી છે એ પણ પ્રશ્ન છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, એટલે કઈ રીતે આ બે, જો કે આ બે પ્રદેશોમાં કોંગ્રેસનું અસ્તિત્વ હજુ પણ વધારે છે અને એટલે જ બહુ સરળતાથી આખી આ વાતને ટૂંકમાં સમજીએ તો કોંગ્રેસે વિચાર્યું છે કે નવું તો મેળવીશું ત્યારે મેળવીશું, અત્યારે તો જે છે એને ટકાવી રાખવાનું છે. આ એકદમ સેફ નિર્ણય છે.